નમસ્કાર, નમસ્તે વાલા વિદ્યાર્થી મિત્ર, કેમ છો? મજામાં? હું વિશાલ સર વાઢેર, આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાં. વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે gyan sadhana scholarship પરીક્ષા બે હજાર ચોવીસ અંતર્ગત વિભાગ એ ની અંદરનો મેટ પોર્શનની અંદર અનુરૂપતા કસોટી નવો ટોપિક શરૂ થયો છે, ટોપિક નંબર પાંચ. એનો બાવીસમો મેન મુદ્દો આવે છે ગુજરાતી શબ્દ અનુરૂપતા કસોટી. સરસ મજાનો ટોપિક છે, સરસ મજાનો મુદ્દો છે. એને આઈએમપી પ્રશ્નોનું સોલ્યુશન કરાવવાનું છે. આ વિડીયો એનએમએમએસ ની એક્ઝામ હોય કે કેટની એક્ઝામ એટલે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ હોય, દરેકની અંદર આ વિડીયો ઉપયોગી થશે આપણને. આ વિડીયો આપણે તમારા મિત્રો સુધી મેક્સિમમ શેર કરવાનો, વિડીયો લાઈક કરી દેવાનો અને કોમેન્ટ આપતો જવાનો છે જવાબની, બરાબર છે? ફટાફટ, અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરતા જજો, બાજુનું બેલ આઇકન દબાવી દેજો. ચાલો જોઈએ વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનો પહેલો સવાલ, વધુ સમય ન લેતા. નીચે આપેલા પ્રથમ બે શબ્દોનો ચોક્કસ સંબંધ ધ્યાનમાં રાખી પ્રશ્નાર્થ દર્શાવેલ સ્થાન પર બંધ બેસતો વિકલ્પ પસંદ કરો. એટલે કહે છે શું કે આ બંને એકબીજા સાથે બંધ બેસતા છે. જો થર્મોમીટર માપવાનું સાધન છે, શેની માટે? તાવ માપવા માટે વપરાય. એ જ રીતે આ રિક્ટર સ્કેલ નામનું સાધન છે તે શાની માટે વપરાય? આ પ્રશ્નાર્થ ચિહ્ન કર્યું તે. આવા આપણને અમુક અમુક સંબંધ ખબર હોવી જોઈએ. આ જ પ્રશ્નોને ઘણી વખત આપણે સમસંબંધ તરીકે પણ ઓળખીશું. શાના તરીકે ઓળખીશું? સમસંબંધ, અથવા તો આપણે વર્ગીકરણ કહેવાય, અથવા તો ક્લાસિફિકેશન તરીકે પણ ઓળખાય. આવા સવાલો આવડવા જોઈએ આપણને, બરાબર? એકદમ ઈઝી હોય છે, આમ એમાં એટલું હોતું નથી. તમે છ સાત આઠ ની અંદર જે કંઈ ભણીને આવે તેવા સાધનો દ્વારા આવું બધું કરવાનું હોય છે. ચાલો, તો રિક્ટર સ્કેલ શાની માટે વાપરવામાં આવે છે, ખ્યાલ છે બધા વિદ્યાર્થી મિત્રો? તો આવશે ધરતીકંપ માટે. રિક્ટર સ્કેલ શાની માટે યુઝ કરીશું? ધરતીકંપ માપવા માટેનું સાધન છે. ત્યારબાદ નેક્સ્ટ સવાલ નંબર બે, નાટક તો નિર્દેશક. નાટક જે કઈ બનાવે ત્યાં કોણ હોય? નિર્દેશક. તે રીતે વર્તમાન પત્ર બનાવે તો વર્તમાન પત્રના બનાવનાર કોણ હોય? મેન તંત્રી હોય, બરાબર છે? નિર્દેશક એટલે કે ડાયરેક્ટર, પ્રોડ્યુસર, આ બધા લોકો શું હોય? નાટકની પાછળ કામ કરનાર લોકો હોય, જેનો પ્યોર ગુજરાતી શબ્દ છે નિર્દેશક, એટલે કે એને ડાયરેક્ટ કરનાર છે એટલે ડાયરેક્ટર, બરાબર છે? ચલો નેક્સ્ટ, વર્તમાન પત્ર. તો વર્તમાન પત્રને ડાયરેક્ટ કોણ કરે? વર્તમાન પત્રને હેન્ડલ કોણ કરતા? તો એના તંત્રી શ્રી હેન્ડલ કરતા હોય છે. ત્યારબાદ નેક્સ્ટ સૈનિક. તો સૈનિક પાસે શું હોય? હાથમાં બંદૂક છે, ડિસ્કાઉ ડિસ્કાઉ એકે ફોર્ટી સેવન જેવી. તો ડોક્ટરના હાથમાં શું હોય? પુસ્તક હોય, સ્ટેથોસ્કોપ હોય, હા એટલે ગળામાં નાખ્યું હોય, પછી બે કાનમાં નાખે ને પછી ઓલું નાનું નાનું ગોળ હોય ને પછી આમ કઈ આમ રાખે ને ડુબુક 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 ડોક્ટરના કાનમાં સંભળાય, એને શું કહેવાય? સ્ટેથોસ્કોપ કહેવાય. શું કહેવાય? સ્ટેથોસ્કોપ કહેવાય. ચાલો જોઈએ નેક્સ્ટ, રેડિયો. તો રેડિયો ને શું હોય? શ્રોતા હોય, એટલે કે રેડિયો સાંભળવાનો હોય. એફએમ રેડિયો ભાઈ, ninety eight point three F M radio Mirchi, આવું બધું આપણે સાંભળ્યું હોય. Ninety one point two, ninety four point three, આ બધા જે છે એ રેડિયો છે. રેડિયો ફક્ત સંભળાય, દેખાય નહીં. જ્યારે ફિલ્મ સાહેબ, ફિલ્મ તો દેખાય હો, આંખે જોઈએ ને તો અમને ફિલ્મ આખું દેખાય, કાન હોય તો સંભળાય તે હો ભાઈ. ચાલો તો ફિલ્મ છે તેની અંદર શું આવશે? દર્શક, એટલે કે દર્શક હોય એને જોવાનું હોય. તો ત્યારબાદ નેક્સ્ટ સુથાર, તો ફર્નિચર કામ કરે. આપણા ઘરે જે કે લાકડાના ફર્નિચર હોય તો દરેક ફર્નિચરનું કામ સુથાર કરતા હોય છે. પરંતુ સોની, તો સોની શું કરે? ખેતી કરે? ના કરે, ખેડૂત ખેતી કરે. શિક્ષણ એ તો શિક્ષક હોય તે આપે. ચણતર તો એ તો કડિયો કામ હોય, કડિયા હોય તે ચણતર કરે. ત્યારે સોની ઘરેણા બનાવે ભાઈ. શું બનાવે? ઘરેણા બનાવે. શું બનાવશે? ઘરેણા. એટલે તે કહેવત છે, સો સોનાની સો સોનીની એક લોહારની. સો હથોડી સોની મારે ને ત્યારે એને બરાબર એક લોહારની હથોડી થાય. એવી બધી નાની નાની કહેવત હોય છે કે ક્યારેક ક્યારેક જરૂર પડે તો સો સોની જેવી નાની નાની હથોડીઓ પણ ખાઈ લેવાય, પણ ક્યારેક એવું જરૂર પડ્યું હોય તો એક લોહારનો સરસ મજાનો મોટો ઘણ મારતા હોય આપણે, તે રીતે મોટો એક હથોડો પણ મારી દેવાનો હોય. એટલે કે ક્યારેક કઈ રીતે જીવનમાં જીવવું જોઈએ તે બાબત શીખવાની હોય છે. તો જોઈએ નેક્સ્ટ, આની તૈયારી કરવા માટે સરસ મજાનું વિન હેલ્પ એજ્યુકેશનનું પુસ્તક છે, જીએસએસ એ પુસ્તક છે. તેને તમારે પરચેસ કરવું હોય તો કિંમત ત્રણસો એસી, ડિસ્કાઉન્ટ સો રૂપિયા અને ખરીદી ભાવ છે બસો એસી રૂપિયા. ઓનલાઈન ખરીદી પર કુરિયર ચાર્જ એકદમ ફ્રી રહેશે અને આ પુસ્તક ખરીદવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપને આપેલી છે. ચાલો જોઈએ નેક્સ્ટ સવાલ નંબર છ. લોહી તો હૃદય, તો હૃદયની અંદર લોહી નું પરિભ્રમણ થાય છે. લોહીને શુદ્ધ વિજ્ઞાનની ભાષાની અંદર, લોહીને શુદ્ધ વિજ્ઞાનની ભાષાની અંદર રુધિર કહેવામાં આવે. શું કહેવાય? રુધિર કહેવામાં આવે છે. બરાબર? ચલો, તો રુધિર છે તે હૃદયની અંદર હોય. એમ પરસેવો હોય તો ક્યાં હોય શરીરમાં? ત્વચા ઉપર, આપણી ચામડી ઉપર આપણને શું મળે? પરસેવો મળે છે. ત્વચા શબ્દ વૈજ્ઞાનિક છે, જ્યારે આપણી ભાષાની અંદર તેને આપણે શું કહીએ છીએ? ચામડી કહીએ છીએ. શું કહીએ છીએ? ચામડી. આ એક ધ્યાન રાખજો. ચાલો, ક્લિયર? તો રુધિર હોય હૃદયમાં હોય, પરસેવો હોય ક્યાં હોય? ત્વચાની અંદર આવશે. ક્લિયર? જોઈએ ત્યારબાદ નેક્સ્ટ સવાલ નંબર સાત. ગ્રામ પંચાયતના હેડ સરપંચ કહેવાય, નગરપાલિકાનું કોણ કહેવાય? તમે આવું સાતમું આઠમું ભણો ત્યારે રાજ્ય સરકારના અંગોને બધું ભણો છો. એની અંદર રાજ્યનું નિયમન કરવા માટેની આખી કાર્યપાલિકા હોય, તો કાર્યપાલિકાના કાર્યભાર કોણ કોણ સંભાળે?
તે પણ તમે ભણતા હોય છો. એની જેમ તો ગ્રામ પંચાયતના મુખ્ય કોણ હોય? સરપંચ. એ જ રીતે નગરપાલિકાના મુખ્ય કોણ હશે? પ્રમુખ હશે. અને જો મહાનગરપાલિકાના મુખ પૂછાય તો કોણ આવશે? મેયર શ્રી આવશે. કોણ આવશે? મેયર શ્રી આવશે. બરાબર છે? નગરપાલિકાના હેડ પ્રમુખ. આંખમાં પલકારો હોય, આંખ તમારી આમ તેમ તો આ પલકારો લાગશે. ત્યારે હૃદયની અંદર શું હશે? એક ધબકારો હશે. હૃદયની અંદર શું હશે? એક ધબકારો હશે. બરાબર છે? ચાલો જોઈએ આગળ. તો હૃદયની અંદર ધબકારો. સવાલ નંબર નવ, બ્લેકબોર્ડ. તો બ્લેકબોર્ડ ક્યાં હોય? ક્લાસરૂમની અંદર હોય. તો સિનેમા ગૃહની અંદર શું હોય? ફિલ્મ. સાહેબ ફિલ્મ તો દેખે, પણ એવું નથી કીધું બ્લેકબોર્ડ પર ક્યાં હોય? ક્લાસરૂમની અંદર. તો ક્વેશ્ચન માર્ક સિનેમા ગૃહ. તો સિનેમા ગૃહની અંદર શું હોય? છે પડદો હોય. શું હોય? પડદો હોય. ત્યાં પડદા ઉપર આપણે સરસ મજાનું ફિલ્મ દેખે ને આપણે આમ કરીને જોતા સરસ મજાનો હીરો છે, આમ ઠેકડો મારે છે. તો એ રીતે સિનેમા ગૃહની અંદર શું દેખાય? પડદો દેખાય ભાઈ. તો એ નેક્સ્ટ સવાલ નંબર દસ. પ્રેમ કરો તો મિત્રો મળશે ઘણા બધા, પણ કોઈને ધિક્કાર આપશો તો શું ભાઈ બને? ના બને. સાથીદાર બને? ના બને. સહપાઠી બને? ના બને. કોણ બને? દુશ્મન થાય. ધિક્કાર, કોઈની પ્રત્યે તિરસ્કાર રાખીએ, ધૃણાનો ભાવ રાખીએ તો જીવનની અંદર મિત્ર ન બને, શત્રુ બને, દુશ્મન બને. એટલા માટે કહીએ વિદ્યાર્થી મિત્રો, બધાએ સાથે વસુધૈવ કુટુંબકમની ભાવનાથી જીવવું જોઈએ. કારણ કે વસુધૈવ કુટુંબકમની ભાવનાથી જીવવાથી આપણી આસપાસ એક સરસ મજાનું વાતાવરણ ક્રિએટ થાય, એક સરસ મજાનું વાતાવરણ બને કે જેના દ્વારા આપણા વિચારો સુધરે, જીવનમાં પ્રગતિ થાય અને આપણા મિત્રો પણ બનતા થાય. શું બનતા થાય? મિત્રો પણ બનતા થશે. ધિક્કાર કરશો તો દુશ્મનોની સંખ્યા આપોઆપ વધતી જશે. તમે કોઈને એક લાફો મારશો તો કોઈક તમને બે લાફા મારવા માટે આવી જશે, પણ તમે કોઈકની થોડીક પણ મદદ કરશો તો લોકો તમારી મદદ કરવા માટે પણ આવશે. તે રીતની વાત છે. જોઈએ વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું જ્ઞાન સાધનાની અંદર આ એક સરસ મજાનો ફ્રી બેચ ચાલી રહ્યો છે. મસ્ત મજાનો બેચ છે, જેની અંદર live plus recorded lecture, quiz, ગયા વર્ષનું paper solution, model paper solution book, સાથે સાથે મેટની અંદરના આજે આપણે ટોપિક નંબર પાંચ નો બાવીસ નંબરનો મુદ્દો ટોટલ સર્ચ કર્યા છીએ, ભણી રહ્યા છીએ આપણે. તો બાવીસ નંબરના મુદ્દાની અંદર સરસ મજાની વાત ભણ્યા છીએ. એની સિવાય બૌદ્ધિક ગણિત, વિવિધ આકૃતિઓ, આ બધાના મુદ્દાઓ પણ આવતા રહેશે. સેટના પણ વિડીયો વિડીયો આવી ગયા છે, જે દરેક નીચે તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર છે. બરાબર? ચાલો તો જોઈએ નેક્સ્ટ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો બાવીસમો વિડીયો અંત થાય છે. નેક્સ્ટ ત્રેવીસમા વિડીયોની અંદર મળીશું મેટ પોર્શનની અંદર. તો તમે તૈયારી કરતા રહેજો, અમે તમારી સાથે છીએ. તમારે ક્યાંય જવાનું નથી, જરાય મૂંઝાવાનું નથી. તૈયારી ચાલુ ને ચાલુ, ચાલુ ને ચાલુ રાખવાની છે. તો ફરી મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.